નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Mahiti યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે રોજે રોજના કપાસ, ડુંગળી, મગફળી અને અન્ય પાક અને શાકભાજીના બજાર ભાવ જાણવા માંગતા હોય તો Kisan Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા બજાર ભાવના વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળે. ખેડૂત મિત્રો, આજે તારીખ 18 માર્ચ 2024, વાર સોમવારના રોજ મગફળીના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ ગુજરાતના તમામ માર્કેટ યાર્ડની અંદર મગફળીના બજાર ભાવ શું રહ્યા હતા. રાજકોટ માર્કેટ યાર્ડની અંદર મગફળી જાડી 20 કિલો મણના નીચા ભાવ 1050થી ઊંચા ભાવ 1308 રૂપિયા. અમરેલી 1120થી 1343 રૂપિયા. કોડીનાર 1111થી 1244 રૂપિયા. સાવરકુંડલા 931થી 1270 રૂપિયા. જેતપુર 901થી 1271 રૂપિયા. પોરબંદર 870થી 1230 રૂપિયા. વિસાવદર 1020થી 1186 રૂપિયા. ગોંડલ 731થી 1341 રૂપિયા. કાલાવડ 1000થી 1240 રૂપિયા. જૂનાગઢ 900થી 1270 રૂપિયા. જામજોધપુર 950થી 1270 રૂપિયા. માણાવદર 1375થી 1380 રૂપિયા. તળાજા 1116થી 1226 રૂપિયા. જામનગર 950થી 1220 રૂપિયા. ભેસાણ 800થી 1150 રૂપિયા. દાહોદ 1200થી 1400 રૂપિયા. રાજકોટ માર્કેટ યાર્ડની અંદર મગફળી ઝીણી 20 કિલો મણના નીચા ભાવ 1045થી ઊંચા ભાવ 1225 રૂપિયા. અમરેલી 1070થી 1236 રૂપિયા. કોડીનાર 1125થી 1319 રૂપિયા. સાવરકુંડલા 874થી 1197 રૂપિયા. જસદણ 1000થી 1260 રૂપિયા. ગોંડલ 821થી 1250 રૂપિયા. કાલાવડ 1050થી 1195 રૂપિયા. જામજોધપુર 900થી 1224 રૂપિયા. ઉપલેટા 1000થી 1251 રૂપિયા. વાંકાનેર 950થી 1025 રૂપિયા.
જેતપુર 911થી 1281 રૂપિયા, રાજુલા 1100થી 1201 રૂપિયો, મોરબી 1140થી 1190 રૂપિયા, જામનગર 1000થી 1200 રૂપિયા, બાબરા 1139થી 1211 રૂપિયા, બોટાદ 1040થી 1041 રૂપિયા, ખંભાળિયા 900થી 1240 રૂપિયા, પાલીતાણા 1180થી 1250 રૂપિયા, લાલપુર 900થી 1102 રૂપિયા, ધ્રોલ 970થી 1236 રૂપિયા, હિંમતનગર 1120થી 1170 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના મગફળી જાડી અને મગફળી ઝીણીના તાજા બજાર ભાવ.